રત્ના પોલીસ જીપ પર ચડી હંગામો મચાવનાર ઝડપાયો વરાછા ટ્રાફિક પોલીસની જીપમાં એક યુવકે તોડફોડ કરી હતી સુરત વરાછા વિસ્તારમાં એક યુવક પોલીસની ગાડી પર ચડીને હંગામો મચાવતો હોય અને તોડફોડ કરતો હોય તેવો એક વિડિયો વાયરલ થયો હતો આ મામલે વરાછા પોલીસ દ્વારા તપાસ કરીને યુવકને ઝડપી પાડવામાં આવ્યું છે અહીં ઉલ્લેખનીય છે કે આ યુવકે સરકારી ગાડીમાં બેસેલી મહિલા ટીઆરબી જવાનને માર મારીને હંગામો મચાવ્યો હતો ત્યારબાદ પોલીસની ગાડીના આગળનો કાચ પણ તોડી નાખ્યો હતો મળતી માહિતી પ્રમાણે ગત બે સપ્ટેમ્બરના રોજ રાત્રે ટ્રાફિક શાખાની ઇન્સ્પેક્ટરની સરકારી ગાડીમાં ડ્રાઈવર મહિલા ટીઆરબી જવાને બોમ્બે માર્કેટ તરફ મૂકવા જઈ રહ્યો હતો આ દરમિયાન મહિલા ટીઆરબીનો પરિચિત સોહિલ મલેક આવ્યો હતો અને પોલીસની ગાડીને આંતરી લઈને મહિલા ટીઆરબી જવાન સાથે ઝપાઝપી કરીને માર મારવાનું શરૂ કર્યું હતું ત્યારબાદ તે પોલીસની ગાડી પર ચડીને આગળનો કાચ તોડી નાખ્યો હતો આ સાથે જ વાયરલેસ સેટ કેબલને પણ નુકસાન કરીને ભાગી ગયો હતો આ સમગ્ર ઘટનાનો કોઈ રાહદારી દ્વારા વિડિયો બનાવી દેવામાં આવ્યો હતો હતો ત્યારબાદ આ સોશિયલ મીડિયામાં વાયરલ થયો સરકારી ગાડીમાં નુકસાન અને ટીઆરબી જવાન સાથે મારામારીની ઘટનાને લઈને સોહેલ મલેક વિરુદ્ધ વરાછા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવ્યો હતો વરાછા પોલીસ દ્વારા આજે યુવકને ઝડપી પાડીને તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે